ઓછા તેલમાં શાકભાજીથી ભરપૂર પૌષ્ટિક હેલ્ધી આજે આપણે નાસ્તો બનાવીશું, જેને તમે બ્રેકફાસ્ટમાં કે સાંજના નાસ્તામાં, ઇવન રાતે ડિનરમાં પણ બનાવી શકો છો. આ એટલો ટેસ્ટી નાસ્તો છે કે નાનાથી લઈ મોટા સૌ કોઈને ભાવે તેવું હોય છે. અને આજે આપણે આ નાસ્તો બનાવીશું સોજીમાંથી. તમે આને બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો, એટલું આ ટેસ્ટી હોય છે. તો તમારું ટિફિન બોક્સ પણ હવેથી ખાલી જ આવશે. નાસ્તાની સાથે સાથે બાળકોને ટિફિન બોક્સમાં આપી શકાય તેવું આપણે એક ડીપની રેસિપી પણ સાથે જોશું, જેથી બાળકોને ટોમેટો કેચઅપ અને સોસથી પણ દૂર રાખી શકાય. આ ડીપ પણ એટલું યમી હોય છે કે ડીપ પણ તમારું ફિનિશ થઈને આવશે. તો નાસ્તો બનાવવા માટે સૌથી પહેલાં એક બાઉલ લઈ લેવાનું છે, જેની અંદર આપણે એક કપ જેટલો sooji લેશું. તો sooji છે, રવો નથી. ravaનો દાણો ઝીણો હોય છે, જ્યારે sooji છે એનો દાણો મોટો હોય છે. હવે soojiથી અડધું આપણે અડધા કપ જેટલું ખાટું દહીં લઈશું. તો થોડું ખટાશવાળું હોય તેવા દહીંની પસંદગી કરવી, જેથી નાસ્તો છે આપણો ટેસ્ટી તૈયાર થાય. હવે આપણે આની અંદર મીઠું નાખી દઈશું. તો આપણે soojiની સાથે સાથે આની અંદર ઉમેરાતા શાકભાજીનું પણ મીઠું સાથે નાખી દીધું છે. બેથી ત્રણ ચપટી જેટલી હિંગ નાખીશું ને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આની અંદર આપણે થોડું થોડું કરીને પાણી નાખવાનું છે. એક ભેગું આપણે પાણી નહીં નાખી દઈએ. તો અત્યારે એક કપ જેટલું મેં પાણી લીધું છે. છેલ્લે હું તમને જણાવીશ કે આપણે કેટલા પાણીની જરૂરિયાત પડી છે. તો થોડું થોડું કરીને પાણી નાખીશું. એક ભેગું પાણી નાખી દેવાથી બેટર આપણું વધારે ઢીલું થઈ જશે, તો પરફેક્ટ કન્સિસ્ટન્સી આપણે ખ્યાલ નહીં પડે. તો આવી રીતે આપણે પાણી નાખી દીધા બાદ આટલું કન્સિસ્ટન્સીનું આપણે બેટર તૈયાર કરવાનું છે. તો અત્યારે મને પોણા કપ પાણીની જરૂરિયાત પડી છે. બાકીનું પાણી આપણે રાખી દઈશું, કારણ કે soojiને આપણે રેસ્ટ આપીશું તો sooji ફૂલશે તો આ બેટર જાડું પડી જશે. તો આને આપણે સાઈડમાં દસ મિનિટ માટે મૂકી દઈશું. ત્યારબાદ એક ચોપર લઈ લઈશું. તો ચોપરમાં બધું ઝીણું ઝીણું સરસ ચોપ થઈ જાય છે, હાથેથી વાર લાગે છે. તો ચાર કળી જેટલી આપણે લસણની લીધી છે, એક નાનો ટુકડો આપણે આદુનો લીધો છે. તીખાસ માટે મેં ત્રણ લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે. જો બાળકો માટે બનાવતા હો તો તીખાસનું પ્રમાણ તમારે એ રીતે એડજસ્ટ કરવાનું. તો આવી રીતે રફલી ટુકડામાં કરી લઈશું તો ફટાફટ એ ચોપ પણ થઈ જશે. હવે આની અંદર બધા આપણે શાકભાજી નાખીશું. તો એક મેં ગાજર લીધું છે, જેની છાલ ઉતારી લીધી હતી, આગળ અને પાછળનો ભાગ કાપીને. એક નાનો કેપ્સિકમનો ઉપયોગ કર્યો છે, સાથે એક નાની સાઇઝની ડુંગળીનો આપણે ઉપયોગ કરીશું. ડુંગળી ન ખાતા હો તો તમે આની જગ્યાએ દૂધી પણ વાપરી શકો છો અને સ્કીપ પણ કરી શકો છો. હવે આની અંદર આપણે કોબી નાખીશું. તો કોબી મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે. કોબીથી આનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. ત્યાં લગભગ હાફ કપ જેટલી આપણે કોબી લીધી છે. તો કોબીને બિલકુલ પણ સ્કીપ ન કરવાનું, એનાથી જ વધારે ફ્લેવર છે એ એન્હાન્સ થઈને આવે છે. હવે આની અંદર આપણે વન ફોર્થ કપ જેટલા કોથમીર નાખી દઈશું. તો કોથમીરને મેં અહીં ડાળી સાથે જ લીધું છે. અત્યારે હું નાખવા માટે તમને એકસાથે બતાવી રહી છું, પણ જ્યારે ચોપરમાં આપણે બધું ચોપ કરીએ તો ચોપરને અડધું જ ભરવાનું, નહીંતર એ ચોપ નહીં થાય. તો થોડા થોડા નાખીને મેં બધા વેજીટેબલને ઝીણા ઝીણા ચોપ કરી લીધા છે.
અહીં તમે જોઈ શકો છો આટલા બારીક આપણે ચોપ કરીને લેવાના છે. હવે આને આપણે મૂકી દઈશું સાઈડમાં. બીજી તરફ દસ મિનિટ થઈ ગઈ હતી તો sooji આપણી સરસ ફૂલી ગઈ છે. પહેલાં બેટરની કન્સિસ્ટન્સી થોડી પાતળી હતી, અત્યારે sooji ફૂલી ગઈ છે તો તમે જોઈ શકો છો કે બેટર થોડુંક થીક થઈ ગયું છે. તો હવે ફરી પાછું આપણે જે પાણી વધારીને રાખ્યું હતું એનામાંથી જ આપણે પાણી નાખીશું અને બેટરની કન્સિસ્ટન્સીને પ્રોપર સેટ કરી લેશું. તો અહીં પાણી નાખી દીધા બાદ અત્યારે આપણે બાકીનું પાણી છે એ બચાવીને રાખ્યું છે એ આપણે છેલ્લે જોશું, કારણ કે શાકભાજીમાંથી પણ પાણી નીકળતું હોય છે જ્યારે આપણે એને પીસીએ છીએ ત્યારે. તો અત્યારે થોડુંક પાણી બચાવી લીધું છે ને આ રીતની બેટરની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. હવે આની અંદર બારીક ચોપ કરેલા બધા જ વેજીટેબલ્સ આપણે નાખી દઈશું અને સાથે આપણે આ એક ટીસ્પૂન જેટલો કાળા મરીનો અધકચરો કૂટેલો પાવડર છે, તમારું બાળક જે પ્રમાણે તીખાશ ખાતું હોય એ પ્રમાણે નાખવાનું. વન ફોર્થ ટીસ્પૂન જેટલું આપણે હળદર પાવડર નાખ્યું છે. મીઠું આપણે પહેલાં જ ઉમેરી લીધું છે એટલે અત્યારે આપણે મીઠાનો ઉપયોગ નહીં કરીએ. હવે આની અંદર બે ટીસ્પૂન જેટલું ધાણાનો પાવડર નાખ્યો છે. તો આખા ધાણાને મિક્સરમાં પીસી લીધો હતો, એનો પાવડર કરેલો છે તો એ નાખ્યું છે. ધાણા જીરુંને ફક્ત ધાણાનો પાવડર નાખ્યો છે. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. અહીં તમે જોઈ શકો છો કે શાકભાજી મિક્સ કર્યા બાદ આ બેટર કેટલું થીક થઈ ગયું છે. તો હજી આનામાં આપણે પાણીની જરૂરિયાત પડશે, પણ એકવાર સારી રીતે મિક્સ કરી લીધા બાદ પછી જ આપણે પાણી નાખીશું. તો એક કપ સોજીની સામે આપણે ટોટલ એક કપ જેટલા પાણીની જરૂરિયાત પડી છે. એક કપ જેટલું પાણી આપણે લીધું હતું એ પૂરેપૂરું અત્યારે પાણીની જરૂરિયાત આપણે પડી ગયું છે અને બેટરની કન્સિસ્ટન્સી પ્રોપર થઈ ગઈ છે. તો પાણી આવી રીતે થોડું થોડુંક જ નાખવાનું, નહીં તો બેટર છે થોડું ઢીલું થઈ જશે તો નાસ્તો તમારો પ્રોપર નહીં બને. અત્યારે હું તમને આની થિકનેસ બતાવી દઈશ, જોઈ શકો છો ઉપરથી આવી રીતે ચમચાની મદદથી ફેંકતા આરામથી પડી રહ્યું છે. તો આ મિશ્રણ આપણું તૈયાર છે. જો આ સમયે મીઠું ઓછું લાગે તો તમારે ટેસ્ટ કરીને નાખી લેવાનું. હવે આપણો નાસ્તો છે અંદરથી સોફ્ટ અને જાળીદાર બને એ માટે કરીને અત્યારે આપણે એક સચેટ ઈનો નાખીશું. ઈનો ન હોય તો તમે ખાવાનો સોડા પણ નાખી શકો છો, પણ ખાવાનો સોડા નાખો ત્યારે ધ્યાન ના રાખવાનું નાખતી વખતે, કારણ કે આપણે આની અંદર હળદરનો ઉપયોગ કર્યો છે તો લાલાશ ન થઈ જાય. હવે એક્ટિવેટ કરવા માટે એક ચમચી જેટલું પાણી નાખ્યું હતું અને એ સારી રીતે એક જ દિશામાં આપણે એને ફેટી લીધું છે. તો અહીં તમે જોઈ શકો છો કે સરસ મજાનું આ બેટર છે એ ફૂલી ગયું છે. હવે આ મિશ્રણ તો આપણું તૈયાર થઈ ગયું છે. હવે આને આપણે મૂકી દઈશું સાઈડમાં. બીજી તરફ આ રીતનું મારી પાસે નાનું પેન છે તો મેં એનો ઉપયોગ કર્યો છે. તમે કઢાઈનો પણ ઉપયોગ કરી શકો છો અને ઢોસા તવી ઉપર પણ તમે ફેલાવીને કરી શકો છો. એની અંદર આપણે એક ટેબલ સ્પૂન જેટલું તેલ નાખીશું. તો મેં મગફળીના તેલનો ઉપયોગ કર્યો છે. તેલને થોડુંક આપણે ગરમ થવા દઈશું. આવી રીતનો નાના પેનનો ઉપયોગ કરવાથી એનો દેખાવ સરસ આવે છે એટલે ઉપયોગ કર્યો છે, બાકી તમે કઢાઈમાં પણ કરી શકો છો. એક ટીસ્પૂન જેટલી રાઈ અને હાફ ટીસ્પૂન જેટલું જીરું નાખીશું. બેથી ત્રણ ચપટી જેટલી આપણે હિંગ નાખીશું અને લીડ કવર કરી દઈશું, જેથી રાઈ જીરું ચટકીને આપણી ઉપર ના આવે. તો જેમ જેમ રાઈ તતડશે તેવી રીતે ઉપર આવે છે, તો દાઝી જવાનો ચાન્સ ન રહે એ માટે કરીને આવી રીતે લીડ આપણે ઢાંકી દેવાની. હવે જે રીતે આવી રીતે તતડવા માંડે એટલે એક ટેબલ સ્પૂન જેટલા આપણે તલ નાખીશું અને થોડુંક ચલાવી લેશું. તો તલને નાખ્યા બાદ પણ એ ચટકે છે, તો આવી રીતે ઢાંકેલું હશે તો ઉડશે નહીં બારે. સાથે આઠથી દસ મીઠા લીમડાના પાન નાખી દીધા છે અને અહીં આપણો આ વઘાર તૈયાર થઈ ગયો છે. હવે આ વઘાર તૈયાર થઈ જાય એટલે આપણે આની અંદર બે ચમચા ભરીને હું અત્યારે બેટર નાખી રહી છું. અહીં તમને જેટલો નાસ્તો પાતળો કે જાડો રાખવો હોય એ પ્રમાણે તમારે અહીં બેટર નાખવાનું. તો મેં બે ચમચા ભરીને નાખ્યું છે અને હવે લીડ કવર કરીને એકદમ ગેસની સ્લો ફ્લેમ ઉપર આપણે પાંચથી સાત મિનિટ સુધી થવા દેશું. પાંચ મિનિટ પછી જ્યારે લીડ ખોલશું તો આવી રીતે ઉપરનું જે મિશ્રણ હશે એ ડ્રાય થઈ ગયું હશે, એટલે કે નીચેથી સાઈડથી પ્રોપર કૂક થઈ ગયું છે. તો હવે આને આવી રીતે ઊંધું કરીને પ્લેટમાં કાઢી લેશું અને આ જ પેનની અંદર એક ટેબલ સ્પૂન જેટલું તેલ નાખીશું અને આની અંદર આવી રીતે નીચેનો ભાગ એ અંદરની સાઈડ રહે એ રીતે આપણે નાખી દઈશું. લીડ કવર કરીને ફરી પાછું પાંચ મિનિટ સુધી શેકી લઈશું. તો આ નાસ્તો એટલો હેલ્ધી છે, પૌષ્ટિક છે, આનાથી આ એક પીસ ખાઈને જ બાળકનું પેટ ભરાઈ જશે અને પેટ તો ભરાશે, સાથે મન પણ ભરાશે. પાંચ મિનિટ પછી આવી રીતે નાઈફ નાખીને આપણે ચેક કરી લઈશું. જો ક્લીન આવે તો સમજવાનું કે અંદરથી પણ એ પ્રોપર કૂક થઈ ગયો છે. જોઈ શકો છો કેટલું સરસ દેખાવમાં લાગી રહ્યું છે. તો આવી રીતે અહીં બધા આપણે તૈયાર કરી લઈશું. હવે આ નાસ્તા સાથે આપણે સર્વ કરી શકીએ તેવું સ્પેશિયલ ડીપ બનાવવા માટે આપણે મિક્સર જારની અંદર એક મુઠ્ઠી ભરીને કોથમીર લીધી છે. તો કોથમીરને ડાળી સાથે જ લેવાની છે. સાથે બે ડાળી આપણે મીઠા લીમડાની પાનની લીધી છે અને અહીં બે ડાળી આપણે ફુદીનાના પાનની લીધી છે. સાથે આની અંદર એક નાનો ટુકડો આદુનો નાખીશું અને ચારથી પાંચ કળી આપણે લસણની નાખીશું. લસણ ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો. બે તીખા મરચાં નાખ્યા છે. અગેન બાળકો માટે બનાવતા હો તો એ પ્રમાણે તીખાસનું પ્રમાણ રાખવાનું. હવે આની અંદર એક ટીસ્પૂન જેટલું આપણે મીઠું નાખીશું. સાથે આની અંદર હાફ ટીસ્પૂન જેટલું જીરું નાખીશું અને ચટણીને બાઇન્ડિંગ આપવા માટે અત્યારે આપણે બે ટેબલ સ્પૂન જેટલી ચણાની દાળ નાખી છે, તો એનાથી ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. હવે આની અંદર આપણે એક લીંબુનો રસ નાખીશું અને બધા ટેસ્ટને બેલેન્સ કરવા માટે આપણે એક ટેબલ સ્પૂન જેટલી ખાંડ નાખીશું, તો બધો ટેસ્ટ બેલેન્સ થઈ જશે, પણ ચટણી આપણી બિલકુલ પણ મીઠી તૈયાર નહીં થાય. હવે આની અંદર આરામથી પીસાઈ રહે એ માટે કરીને ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું પાણી નાખીશું. તમે આઈસ ક્યુબનો પણ ઉપયોગ કરી શકો છો. અહીં ચટણી તમને જેટલી પાતળી પસંદ હોય એ પ્રમાણે પાણી નાખવાનું. સાથે ચટણીનો ફ્લેવર ઇન્હેન્સ કરવા માટે આપણે હાફ ટીસ્પૂન જેટલો ચાટ મસાલો નાખીશું. તો ચાટ મસાલો અચૂકથી નાખજો, આનાથી ફ્લેવર છે ખૂબ જ ઇન્હેન્સ થઈને આવે છે. હવે આને આપણે પીસી લેશું. તો ઓન ઓફ ઓન ઓફ કરીને પીસશું, જેથી મિક્સરનું જાર ગરમ ન થઈ જાય. તો અહીં તમે જોઈ શકો છો સરસ મજાનું આપણું ડીપ તૈયાર છે. આ ચટણી એટલી સરસ ટેસ્ટી તૈયાર થાય છે કે આ નાસ્તા સાથે એ પૂરી થઈને જ આવશે. તો જોઈ શકો છો કે અંદરથી સોફ્ટ અને ઉપરથી ક્રિસ્પી એવો આ નાસ્તો આપણો તૈયાર છે, જેને સોજીનો હાંડવો પણ કહી શકાય. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. વિડીયો કોઈ પણ કારણોસર ગમે હોય તો please video like, share, channel subscribe કરવા ન ભૂલતા. બાજુમાં આપેલી બેલ બટન જરૂરથી દબાવજો.